સુરતના પાંડેસરા ખાતે આવેલ જ્ઞાન વિકાસ અને સ્ટુડન્ટ્સ એકેડમી સ્કૂલ દ્વારા યોજાયેલ વિજ્ઞાન મેળાના વિદ્યાર્થીઓએ અનેક પ્રોજેક્ટો રજૂ કર્યા છે. સુરતના પાંડેસરા ખાતે આવેલ જ્ઞાન વિકાસ અને સ્ટુડન્ટ્સ એકેડમી સ્કૂલના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ પ્રોજેક્ટો રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓએ રજૂ કરેલા પ્રોજેક્ટમાં ઇન્ડસ્ટ્રીઝમાંથી નીકળતો ધુમાડો પ્રદૂષણ ફેલાવે છે, પરંતુ જો તેનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો દેશને ઘણો ફાયદો કરાવી શકે તેમ છે. તે માટે વિદ્યાર્થીઓએ મિલોમાંથી નીકળતા ધુમાડાને એકત્ર કરી તેને રોકેટ ઉડાડવા માટે એક પ્રોજેક્ટ તૈયાર કર્યો છે.
યામિની ઉપાધ્યાય મારું નામ. આજે અમારા વિદ્યાલયમાં સાયન્સ ડે ઉજવ્યો. વર્લ્ડ સાયન્સ ઇન્ટરનેશનલ ડે છે આજે, તો એ ઉપલક્ષમાં અમે લોકોએ આજે વિજ્ઞાન દિવસ અહીંયા મનાવ્યું. છોકરાઓએ અલગ અલગ એક્ઝિબિશન કર્યા, વર્કિંગ મોડલ્સ બનાવ્યા અને ઘણા સરસ સરસ મોડલ્સ એવા અમારી સ્કૂલમાં આજે છોકરાઓએ પ્રેઝન્ટ કર્યા છે. આવી રીતના આ દર વર્ષે અમે 28મી ફેબ્રુઆરીએ આ રીતનું અમે સાયન્સ ફેરનું આયોજન કરીએ જ છે. કયા કયા કોઈ કોઈ છોકરાઓએ તો સ્પેસમાં કેવી રીતે આપણે પોલ્યુટેડ ગેસ લઈ જઈ શકીએ એવી રીતનું બી પ્રોજેક્ટ બનાવ્યું છે એ લોકોએ, કે ફેક્ટરીના જે બધા પોલ્યુટેડ એર જે બધી ભેગી થાય એને આપણે એક જગ્યાએ એકત્રિત કરી શકીએ એવું કંઈક આયોજન કરીને એને રોકેટ થ્રુ આપણે સ્પેસમાં મોકલીએ અને ત્યાં એને રિલીઝ કરીએ તો આપણને એટમોસ્ફિયર આપણું શુદ્ધ થાય એવી રીતનો પ્રોજેક્ટ કર્યું છે. કેવી રીતના ડે અને નાઇટ થાય છે સોલાર સિસ્ટમમાં એનું એક પ્રોજેક્ટ બતાવ્યું. ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ જણાવી. પછી વિન્ડથી કેવી રીતના આપણે ઇરિગેશન કરી શકીએ છીએ તે સમજાવ્યું. ઇલેક્ટ્રિક કાર, ઇલેક્ટ્રિક મોટર્સ, આવા ઘણા બધા પ્રોજેક્ટ્સ અને સરસ સરસ પ્રોજેક્ટ્સ આજે અહીંયા બતાવવામાં આવ્યા હતા વિદ્યાર્થીઓ દ્વારા.
સુરતના પાંડેસરાની શાળામાં યોજાયેલ વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓએ અવનવા પ્રોજેક્ટો રજૂ કરીને સૌને વિચારતા કરી દીધા છે. સેટા સાથે અઝહર કુરેશી.